જયપુરમાં શુક્રવારે રાત્રે લગભગ 8:30 વાગ્યે રાષ્ટ્રીય કરણી સેનાના અધ્યક્ષ શિવસિંહ શેખાવત અને રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા વચ્ચે અને મારામારી અને ફાયરિંગ કરવામાં આવ્યું હતું કે જેમાં મકરાણા ઘાયલ થયા છે. તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર મહિપાલસિંહ મકરાણાની પત્ની વર્ષાએ શિવસિંહ અને તેના સાથીઓ પર ફાયરિંગ કરવાનો આરોપ લગાવ્યો છે. આ ઘટનાના કેટલાક વિડીયો પણ સામે આવ્યા છે. આમાં બંને પક્ષો મારામારી કરતા દેખાય છે. જો કે મોડી રાત સુધી બંને તરફથી કોઈ ફરિયાદ નોંધવામાં આવી નથી. આ ઘટનાના કેટલાક વિડીયો પણ સામે આવ્યા છે. આમાં બંને પક્ષો મારામારી કરતા જોવા મળે છે. વિડીયોમાં પણ બંને પક્ષો એકબીજા પર ફાયરિંગનો આરોપ લગાવી રહ્યા છે. હાલ પોલીસ આ વિડીયોની તપાસ કરી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.